ઝઘડિયા જે મુખ્યત્વે કેમિકલ ઉત્પાદિત કરતી કંપનીઓ કાર્યરત છે આ કંપનીઓમાં ઘણી વખત વધુ પડતા તાપમાનના કારણે સેફ્ટીના અભાવ જેવા કારણોસર અકસ્માત થતા હોય છે આજ રોજ ઝઘડિયા જેઆઈડીસીના પ્લોટ નંબર છસો છોતેરમાં આવેલ નવદીપ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અચાનક આગ લાગી હતી કંપનીના પ્લાન્ટના પહેલા માળ પર આગ લાગતા કંપનીમાં ભાગદોડ મચી જવા પામી હતી આગ લાગવાના પગલે કંપનીના તમામ કર્મચારીઓને તાત્કાલિક સુરક્ષિત રીતે કંપનીની બહાર કાઢવામાં આવ્યા હતા ઝઘડિયા જેઆઈડીસીના ચાર અગ્નિશામક દળો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો નવદીપ કેમિકલ્સ કંપનીમાં આગ લાગવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે કે કંપનીના પ્રોસેસ પ્લાન્ટમાં કોઈ અગમ્ય કારણોસર ઓઇલ લીકેજ થવાના કારણે આગ લાગવા પામી હતી જેના કારણે કંપનીને લાખો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ લગાવાઈ રહ્યો છે આગ લાગવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થવા પામી નથી